જો અહીંયા કેટલી પતંગ ઉડે છે, અહીંયા મજા આવે ઉડાડવાની, આપણે ત્યાં ઉડતી જ નથી. અને આ જો 32 જાતના ભોજન અહીંયા આપણી માટે તૈયાર છે. વેલા વાળા બટેટા, જો અહીંયા બટેટા થયા છે આ બધા. કાન કપાઈ જશે, દોરીમ ન આવતો.
દોરીમ ન આવતું ને વાઘનું ડોકી વહી જશે.
હેલો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. અને આજનો આપણો બ્લોગ થાય છે ડાયરેક્ટ ધાબા ઉપરથી શરૂ, કેમ કે આજે છે ખેર એટલે કે ઉત્તરાયણ છે અને ઉત્તરાયણના દિવસે તો ધાબા ઉપરથી જ બ્લોગ શરૂ થાય, કેમ કે આજે પતંગ ને એવું બધું ઉડાડવાનું હોય. અને આ ભાઈ જો અત્યારમાં આવી ગયો છે અને એક મારી પતંગ કાપી હોત નાખી, કા કાપી ને એક મેં હોત ને તારી કાપી હો. કાંઈ નહીં નહીં, જો બે એક એક પતંગ કાપી છે. અને આ બાજુ જો આ બધી પતંગમાં આપણે સાંજે જ કિના બાંધી નાખ્યા હતા, એટલે કે આને બધીને નાખી દીધી હતી સાંજે જ તે. તો સાંજે જે મેં કિના બાંધ્યા હતા ને એ વિડીયો તમે જુઓ. મિત્રો અહીંયા જો એક આ ઉડાડે છે, એક હું ઉડાડું છું, અને આ બાજુ જો આ એક બે જણા ઉડાડે છે એની ધાબા ઉપર. બાકી અમારા એન પાસે ને આ જો બીજી ક્યાંય પતંગ ઉડતી નથી, આ ઓછી ઉડે છે, કોક કોક અમારી જેમ કોક કોક ઉડાડે છે. બાકી આ બાજુ ગામ છે અને ગામમાં જો આમાં તમને કેમેરામાં નહીં દેખાતી હોય પણ ગામમાં ઘણી ઉડે છે. તો હમણાં થોડીક વાર પછી આપણે ગામમાં જઈશું, કેમ કે અહીંયા તો એટલી બધી પતંગ ઉડતી નથી. ગામમાં જઈશું અને ત્યાં જઈને પતંગ ઉડાડશું. પણ તોય આપણે એક બે પતંગ તો અહીંયા જ ઉડાડશું ને પછી ગામમાં જઈશું. હાલો એક તો ઉડે ગઈ છે ને આને જો ઉડાડે છે, પાછી આને રે કટા કરવી. હાલે ઉડાડ, ક્યાં નીચે આવતી નથી, નીચે નમે તો થાય ને. ઉમાની પડી ગઈ. હાલો કપાઈ ગઈ, કપાઈ ગઈ, કપાઈ ગઈ, ઉમાની કપાઈ ગઈ. હાલો આપણો બદલો સક્સેસફુલ. એ લ્યો આ વચમાં ગીરી ગયો. એ જાય ઓલાનું વતન ગયું, વચમાં આવ્યો તો એનું વતન ગયું. ભાઈ ભાઈ ચલો બે પતંગ કાપી નાખી. પણ જો બે કાપીને કા પૂરું થઈ ગયું, બીજી એક ઉડતી નથી, એટલે જ ગામમાં જવું પડશે. હાલો તો હવે જો ગામમાં આવી ગયા છે અને ગામમાં જો પતંગો બહુ ઉડે છે ને બધા જો ધાબા ઉપર ઉડાડે છે. ને એમ આ એક કારખાનું છે, કારખાના ઉપર ચડી ગયા છે અને અમે જો ઠેઠ અહીંથી આવ્યા છીએ. આ બાજુ જો એ બાજુ અમે રહ્યું છે, ત્યાં કઈ પતંગ ઉડતી નથી. આ ગામમાં આવી ગયા છે. જો ગામમાં પતંગ ઉડે છે પણ આમાં નથી દેખાતી. જો અહીં કેટલી બધી ઉડે છે, તો પતંગો આમાં ઘણી બધી ઉડે છે અને બધા ધાબા ઉપર જો છે ને. તો હાલો હવે અમે પતંગ પતંગ ઉડાડવી અને આ પકડશે ફિરકી. આ તે શું પહેર્યું છે હે? અમે હેઠું કરી દો, એટલે વાઘ બનીને આવ્યો. જો કરી દો હેઠું, જો વાઘ બનીને આવ્યો. તો વાઘને પકડવાની છે ફિરકી અને મારે પતંગ ઉડાડવાની છે. તો હાલો ઉડાડવી. હાલો તો આપણે જો પતંગ અહીંયા ઉડી હોત ને ગઈ છે તરત, કેમ કે પવન આજ બહુ છે, ખીર નથી. જો કાં તો પવન વધુ હોય ને કાં તો હાવ હોય જ નહીં, તો આજ વધુ છે ને અત્યારે થોડોક માપમાં છે તો પતંગ ઉડે છે. હાલો ઉડાડવી અને કાપી એકાદી પતંગ.
જો ગયું. જો અહીંયા કેટલી પતંગ ઉડે છે, અહીંયા મજા આવે ઉડાડવાની, આપણે ત્યાં ઉડતી જ નથી. અત્યાર સુધી આ ધાબા ઉપર હતા અને હવે ત્યાંથી આ બીજા ધાબા ઉપર આવી ગયા છે. અને અહીંયા એક ખાસ બીજી વસ્તુ જોવા મળે છે. અહીંયા જુઓ તમે, આ વેલાવાળા બટેટા, જો અહીંયા બટેટા થયા છે આ બધા. તે કીધું લાવો થોડાક તમને બધાને દેખાડ દઉં. અહીંયા જો આ બધા ઉડાડે છે. આ જો તમે લાંબો લાંબો બટેટાનો વેલો છે અને એમાં જો નકરા બટેટા હોતન છે. આમ જો અહીંયા ઠેઠ અહીંયા હોતન જો આવા બટેટા છે ભાઈ, વેલાવાળા બટેટા જો. તો આ તો આપણે પહેલી વાર જોઈએ એટલે મેં કીધું લાવો તમને બધાને દેખાડ દઉં. અહીંયા જો આ કેવડું મોટું છે અને નીચે હોતન કદાચ હશે. જો આ બાજુની સાઈડ હોતન નકરા બટેટા છે. તો બટેટા આમ તો જમીનની અંદર થતા હોય પણ આ વેલામાં બટેટા થાય એ મેં તો પહેલી વાર જોયું અને આ જો તમને બધાને દેખાડી દીધું છે. તો હાલો પતંગ પાછા મંડી ઉડાડવા.
તો આ જો અત્યારે અહીં પગી ગયા છે અને હું આવી આવી હતી મારા પપ્પાના ઘરે 5 દી થઈ ગયા ખીર કરવા આવી છું ને એના, અને જો હવે પકોડા ને એવું બધું બનાવ્યું છે અને હવે બની જાય એટલે બધાને બપોરા કરવા બિહાર દેવાના છે કા.
હા,
અને તમે કેટલીક પતંગ ઉડાડી સવારમાં?
અત્યાર સુધી બસ થોડીક ઉડાડીને હવે અહીં વીએ, હવે અહીંયા ઉડાડવાની.
હા, હવે બપોર પછી ઉડાડવાની. સાગર ને અને ભૂરા હારે કબરા ભૂરા ને દેખાડાવ જાય ભાઈ.
હા, એટલે જો આ મોરા પહેરીને ઊભા રહી ગયા અને હવે પછી અહીંયા બપોરા કરીને ઉડાડશું.
હા, બપોરા કરી લઈ પછી ઉડાડજો. આપણે જો સેન્ડવિચ ને એવું બધું બનીને તૈયાર થઈ ગયું હતું ને હવે બધાને બપોરા કરવા બિહાર દીધા છે. ને આ બાજુ જો દાદા અને મારા પપ્પા અને ભૂરો અને મારા ભાઈ ને બધા બે ગયા છે અને મારા મામાના છોકરા ખીહર કરવા આવ્યા છે એ બપોરા કરવા બે ગયા છે. અને બધા બપોરા કરી લે ને તો પછી આપણે પતંગ ઉડાડવા જવીને ત્યાં જઈને મળવી. તો જો આપણે વાડીએથી વયા છીએ ગામમાં પતંગ ઉડાડવા અને આવ્યા છીએ બપોરના, પણ આપણે વ્લોગ અત્યારે જ ચાલુ કર્યો છે. અને આ બાજુ જો પતંગ ઉડાડવાનું ચાલુ થઈ ગયું છે અને આ બાજુ જો વાઘ ભાઈ વાઘ હાન પર થાય.
એ એ એ એ નથી ગયો હજી. અરે કાન કપાઈ જશે, દોરીમ નો આવતો
દોરી ન આવતું ને વાઘનું ડોકી વહી જશે.
ઉપર.
અને આ બાજુ જો નાસ્તો યાર લઈ આવ્યો છે તો જો પપૈયું ને એવું મળવાનું ચાલુ છે ને અહીંયા પતંગો લઈને મૂકીશ. અહીંયા જો સેવડી ને એવું ખાઈ ખાઈને કેવું કરી નાખ્યું ધાબામાંથી. કેટલીક પતંગો ગઈ તમારી? તો અહીંયા પતંગ બીજાની કાપી છે ને તો કેટલા રાયડું નાખીશ. કેટલી પતંગો કાપી?
બસ જે ઉડાડીને બે તો ઉપાડી હોટલી લીધી જો.
ઉડાડીને બે પતંગો તો કાપી હોત નાખી છે.
હાલો આ બાજુ નમતી નથી, નમી જાય ને એટલે આને હોત
અને આ બાજુ જો બધે કેટલી પતંગ ઉડે જો આ બાજુ બહુ જ પતંગ ઉડાડે છે બધા આજ તો.
એ નમી નમી આને ઉપાડ લેવી. આ પીળો બાંડો કેરનો
પૂરા તાર નથી ઉડાડવી?
આપણે આ ધંધો કરવી છે.
પતંગો લૂંટવાનો
બધાયનો હ હ નો ધંધો હોય ને.
એવું છે.
માર લૂંટવાનું.
શું બોલવાનું છે? પતંગ ઉડાડવા દેવાની.
પતંગ ઉડાડતા જાવ, તમને કોણ ના પડે છે ને બોલતા જાઓ.
હા, બપોરના જો અહીં વીઆયા છે, પણ બ્લોગ અટાણ ચાલુ કર્યો છે, કેમ કે તડકાનો નતો ચાલુ કર્યો.
હા, તડકાનું કઈ પતંગ ન દેખાય એટલે બપોર નથી ચાલુ કર્યો ને. અત્યારે આમ જો આ ક્યાં વાઘ ન્યા ચડીને ઉભો રે,
વાઘ પપૈયા ખાય.
પપૈયા ખાઈ જો, આ પપૈયું મળ્યું છે.
એ જો કપાય છે હો, કા આપણે ને કાંઈ
અને આ બાજુ જો કટાશ થાય છે, એકાદન પતંગ જાય છે આ બાજુ.
ત્રણ પતંગ કાપીને આ જો પાછી આપણે વહી ગઈ છે. અને હવે આ તમે વીટી લ્યો. અને આ જો 32 જાતના ભોજન અહીંયા આપણી માટે તૈયાર છે, તો એને ખાઈ લેવી.
ઈ એક જ જાતનું છે,
એક જ છે, મને 32 જાતના જો
એક જ જાતનું છે પપૈયું ખાઈ.
પોપૈયાના બટકા તૈયાર છે. જો
હા જો બટકા કરીને આપ્યા તૈયાર, પતંગ ઉડાડે છે ને એટલે.
પતંગ કપાણી ને એટલે ખાવાનો મોકો મળી ગયો.
નકર તો નો મળે.
હા,
હલે વાઘ, હવે તું મણ ઉડાડવા
મેરે કો નહીં આતા.
તો તારે ખાલી દોર જ વીંટવાનો.
લૂંટવાની ને વીટવાનું.
આપણા સબસ્ક્રાઈબર ને દેખાય.
અહીંયા ધાબા ઉપર એ આ જો
હા, એ જો આપણો સબસ્ક્રાઈબર છે.
એક સામે છે,
એને પતંગ ઉડાડી કે નહીં? ઓ ઉડાડી જો સામે પીળો.
એક ઓલી બાજુ.
માઇક તો ચાલુ છે ને, પેલા જોઈ લો.
હા ચાલુ છે.
તો પતંગ વહી ગઈ હતી આપણી એક, એટલે પાછી નાથણી તો કરવી પડશે ને, નકર ઉઠશે નહીં નાથણી કર્યા વગર.
હા
એટલે આ વખતે માર્કેટમાં હસીને ઓલા હોતે ને આયા હતા કાના નાખેલા પતંગ, એવા મળી ગયા હોત ને જસદણથી તો એવા જ લેત, પણ એવા ક્યાંય મળ્યા નહીં. જો
તો હજી અહીંયા નહીં પહોંચ્યા હોય કા ધ્યાનમાં નહીં આવ્યા હોય એવું કાંઈક થયું છે.
એવું જ થયું છે જો. એટલે વારી ઘણી કપાય ને એટલે આ કરવું પડે. તો એ સાંજે મેં થોડીક ને નાખી વાળ્યા હતા કાના, પણ એ છે ને એ ના પડે છે આપણા ઘરે. અને અત્યારે હું છું મારા હાહરિયામાં, એટલે અહીંયા કઈ પતંગો છે નહીં. અહીં બીજું આવીને લીધી હતી.
અત્યાર સુધી જો આને બીજાની પતંગો કાપીને અત્યારે આની જ પતંગ બીજાએ કાપી નાખીને અત્યારે જો પાછી પતંગ ચડાવી છે આ બાજુ. પણ અત્યારે જો અંધારું થવા મળ્યું છે ને તો પતંગ નથી દેખાતી, એટલું અંધારું મળ્યું જ થવા. તોય બધા હજી હા અમારે આ સેલી પતંગ છે, પછી હવે સવારે ઉડાડવાની, એ પાછા સવારે લઈશું.
હા, અને હવે આ છેલ્લી જ પતંગ છે.
હવે થાકી નથી ગયા
હજે હવાર હોત ઉડાડવી છે,
તો નથી ઉડાડવી? સવારે હજે ખીહર જ છે સવારે.
તું કહેતી હોય તો ઉડાડવી. જો વી ગયું.
અને આજના વ્લોગમાં હવે આટલું જ. તો હવે મળશું ફરી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી Bye bye.
હા, પકડ.